Vadodara શહેર પોલીસ ભવન ખાતે એક અગત્યની બેઠકનું આયોજન કરવામાં આવ્યું. આ બેઠકમાં Vadodara શહેરના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, સાથે જ પોલીસ કમિશનર નરસિંહા કોમર અને અનેક ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા છે. આ બેઠકમાં મહત્વપૂર્ણ ચર્ચાઓ કરવામાં આવી. સાંસદ શ્રી હેમાંગ જોશીએ જણાવ્યું હતું કે આ બેઠકમાં Vadodara શહેરમાં જે ટ્રાફિકની સમસ્યા વધી રહી છે તે અંતર્ગત ચર્ચા કરવામાં આવી. ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, જેઓ માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય છે, તેઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા. રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને Gujarat વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ તેમજ સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા પણ ઉપસ્થિત રહ્યા. યોગેશભાઈ પટેલ, જેઓ મોસ્ટ સિનિયર ધારાસભ્ય કહેવાય, તેઓએ પણ માહિતી આપી છે કે અલગ અલગ જગ્યા પર ટ્રાફિક છે, અલગ અલગ જગ્યા પર ડિવાઈડરો અને ઘણી બધી જગ્યા પર જે સામાન પડી રહ્યો છે તે અંતર્ગત પણ ચર્ચા કરવામાં આવી છે. વિશેષ માહિતી યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી અને મોસ્ટ સિનિયર ધારાસભ્ય યોગેશભાઈ પટેલે આપી છે.
આજે પોલીસ કમિશનરશ્રીને ધારાસભ્ય, સાંસદશ્રી અમે મળેલા, ખાસ કરીને Vadodara શહેરના ટ્રાફિકની વ્યવસ્થા, કારણ કે જે વન વે છે તે બોર્ડો લગાવવાના, જે જૂની ગાડીઓ પડી છે એ ઉઠાઈ લેવાની, આવી અનેક બાબતોની ચર્ચા થઈ. ખાસ કરીને ડિવાઈડરોની બી ચર્ચા થઈ છે અને જ્યાં આગળ ડિવાઈડર પર પેઇન્ટિંગ ના થયું હોય ત્યાં પેઇન્ટિંગ થાય, આવી બધી ચર્ચા કરીને શહેરનો જેમ બને એમ ટ્રાફિકની સમસ્યા ઉકેલાય એ માટે અમે વિગતવાર ચર્ચા કરી.
ખાસ કરી ભારદારી વાહનો દ્વારા અનેકવાર એક્સિડન્ટ,
એ બધી જ ચર્ચાઓ થઈ છે કે ભારદારી વાહનો બાર વાગ્યા પછી જે છુટ્ટીના ટાઈમે ચાલે, સવારથી કોઈ ગાડીઓ અંદર સિટીની અંદર ના બેસે, આ બધી ચર્ચાઓ થઈ.
આજે જ્યારે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા ટ્રાફિક અવેરનેસનો જે મહિનો ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે એને લઈને અમિતનગર હોય, ગોલ્ડન ચોકડી હોય અથવા એવા ક્રોસિંગ્સ હોય કે જ્યાં ટ્રાફિકને લઈને અકસ્માતની પણ સમસ્યાઓ સર્જાઈ રહી છે, એને કઈ રીતે સોલ્વ કરી શકાય એ બાબતે વિવિધ મુદ્દે ચર્ચાઓ કરવામાં આવી. પોલીસ કમિશનરશ્રીએ પણ અત્યાર સુધી એમના દ્વારા શું આયોજન કરવામાં આવ્યું એ પણ અમને જણાવવામાં આવ્યું અને આગળ પણ શું કરવામાં આવશે એ બાબતે પણ અમને સૌને અવગત કરવામાં આવ્યા.
ઘણીવાર ભારદારી વાહનો દ્વારા અનેક એક્સિડન્ટો કરવામાં આવે, એમાં નગરજનોનું મૃત્યુ પામે છે, તે ઉપર કઈ ખાસ ચર્ચા કરવામાં આવી?
એ બાબતે પોલીસ વિભાગ ખૂબ જ કડકાઈથી કામ લઈ રહી છે અને અમને અમુક કિસ્સાઓ પણ એમણે કહ્યા કે જેમાં પોલીસ વિભાગ દ્વારા કડકાઈથી કામ લેવામાં આવ્યું છે, એટલે અમને વિશ્વાસ છે પોલીસ તંત્ર દ્વારા કે આ સ્થિતિને ખૂબ જ સારી રીતે સંભાળી શકશે.